શિયાળાની ઋતુમાં લીલા શાકભાજી ખાવાથી આરોગ્ય સારું રહે છે, પરંતુ ઘરના રસોડા સુધી આવતા લીલા શાકભાજી કેટલા આરોગ્ય માટે સારા છે એ કહેવું મુશ્કેલ છે. વડોદરા નજીક ખરાબ પાણીમાં ધોવાઈને આવતા શાકભાજી છૂટક અને જથ્થાબંધ માર્કેટમાં વેચાઈ રહ્યા છે તેવા વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. વીડિયો વાયરલ કરનાર એક જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે વેપારીઓ ખેતરોના માલિક પાસેથી સીધા શાકભાજી ખરીદીને શહેર તેમ ગામડાઓમાં વેચે છે, તો કેટલા વેપારીઓ ખેતરમાંથી શાકભાજી ખરીદીને જથ્થાબંધ માર્કેટમાં વેચે. આ શાકભાજી જથ્થાબંધ માર્કેટમાં વેચતા પહેલા રસ્તામાં ખરાબ પાણી ભરેલા કોતરોમાં ધોવાય છે. તેથી તમે લીલા શાકભાજી માર્કેટમાંથી લાવો ત્યારે શાકભાજીને રસોડામાં મૂકવા નહીં. માર્કેટમાંથી લીલા શાકભાજી લાવો ત્યારે ગરમ પાણી કરીને પહેલા તો તેને ધોઈ નાખવા, ત્યારબાદ જ લીલા શાકભાજી ઉપયોગમાં લેવા.
શાકભાજી પોટલા બાંધીને વેપારી વેચતા હોય ને આપણે જ્યારે એને ખાતા હોય તો જીવલેણ ચેડા આરોગ્ય સાથે થઈ શકે છે.